રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે ચૌદ જેટલા કેદીઓ જેલ મુક્ત કરવામાં આવ્યા.
અત્રેની જેલ ખાતે ચૌદ વર્ષથી વધુ સમયથી પાકા કેદી તરીકે સજા ભોગવતા, આજીવન કેદની સજા ભોગવતા કેદીઓના કેસ જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવતા હોય છે અને જે પૈકી કુલ એકવીસ કેદીઓના કેસ રજૂ કરવામાં આવેલા, એમાં રાજ્ય સરકારે જેલ મુક્તિ કરવા માટે મંજૂર કરેલા અને જેલ મુક્ત કરવાના ઓર્ડર આચારસંહિતા લાગુ થતાં પહેલાં કરેલા છે.
આવતો કન્સિડર કન્સિડર
જે પૈકી જે કેદીઓ એ સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે જામીન આપેલા હોય તેઓને આ હુકમથી જેલ મુક્ત કરવામાં આવે છે અને તેમાં ટોટલ કુલ ચૌદ આરોપીઓને આજે જેલ મુક્ત કરવામાં આવે છે અને જે સારી ચાલચલગત તથા અન્ય માપદંડોના આધારે જેલ મુક્ત કરવામાં આવે છે અને ઉપરોક્ત કેદીઓ જેલ મુક્ત થઈ સમાજમાં પુનઃપ્રસ્થાપિત થાય અને એક સારા નાગરિક તરીકે પોતાનું જીવન ગાળે અને પોતાના પરિવારને મદદરૂપ થાય તેવી રાજકોટ મધ્યસ્થ જેલ તરફથી શુભેચ્છા પાઠવી છે.
આજ જીવન જીવે.
સર, ખાસ કરીને અત્યાર સુધીમાં અંદાજે કેટલા કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે?
થર્ટી ટુ સાહેબ છેલ્લા.
છેલ્લા બત્રીસ જેવા કરવામાં આવેલ છે.
કુલ ચોર્યાસી કેસ સાહેબ આપણે મોકલેલા હતા, એમાં બત્રીસ છૂટેલા, બાકી હજી પેન્ડિંગ છે હજી.
કુલ, હા, એટલે અમુક કેસો જે અહીંથી દરખાસ્ત કરેલી હતી આ એમાંથી બત્રીસ જેવા મંજૂર થયેલા ને એને જેલ મુક્ત કરેલ.
જેલ મુક્ત થઈ ગયા છે.
આજે ચૌદને જેલ મુક્ત કરેલ,
એકવીસની દરખાસ્ત હતી આજે, એમાંથી આજે ચૌદ કરી.
ચૌદ મુક્ત થયા છે.
કુલ ચોર્યાસી ચોર્યાસીમાંથી એકવીસ.
કારણ કે એમાં શું છે કે જે સરકારે હુકમ કરેલો છે પછી જે તે પોલીસ સ્ટેશનમાં એમને જામીન આપવાના હોય, એ જામીન આપી અને અહીંયા રજૂ કરે એટલે અહીંયાથી મુક્ત કરવામાં આવે.
Okay sir.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.